સ્તુતિઓના પ્રસંગ છે અને અધિકારની દિવ્ય ગાથા છે કે જ્યાં અધિકારનો અર્થ હક નથી થતો, પણ પાત્રતા થાય છે, યોગ્યતા થાય છે. આપણે યોગ્યતાને સિદ્ધ કરવાની છે, હાંસલ કરવાની છે અને યોગ્યતા કેવલ એક જ વસ્તુથી આવે છે, ભગવાનનું ચરણ પકડવાથી આવે. જીવે યોગ્યતાને પ્રાપ્ત કરવી હોય તો ભગવાનની સન્મુખ થાય એટલે બધું કામ થઈ જાય. સન્મુખ હોય જીવ જબ મોહી, પછી શું છે? માનસમાં પણ ચોપાઈમાં કહ્યું. અને ગીતાજીનો તમે લોકો જે પાઠ કરો છો ને, બધા કહે ને કે અમે તો રોજ પાઠ કરીએ. ગીતાજીનો જે પાઠ કરીએ ને તે ગીતાજીના પાઠમાં કંઈક પેલું આવે છે, ઉર્ધ્વમૂલમ, હા એવું કંઈક છે એમાં. એમાં ભગવાન કહે છે એ શ્લોકની અંદર શેના માટે સન્મુખ થવાનું છે? બોલે સન્મુખ એટલા માટે થઈએ છે કે જેથી કરીને આપણે શુદ્ધ થઈએ. જો આપણા ઘરના આંગણામાં રહેલો તુલસીનો છોડ, તુલસીનો ક્યારો સોળ ફૂટ સુધી પોતાની પોઝિટિવિટી ફેંકતું હોય, જો આપણા આંગણામાં રહેલી ગાય બત્રીસ ફૂટ સુધી પોઝિટિવિટી છોડતું હોય, ફેંકતું હોય, તો ભગવાનની સન્મુખ થઈએ તો ભગવાન આપણને શું ન કરે? ભગવાનની સન્મુખ એટલા માટે થવાનું કે જેથી કરીને આપણી અંદરની બધી જ નેગેટિવિટી એ દૂર કરી નાખે, સાફ કરી નાખે અને આપણને પોઝિટિવ બનાવે. એ માટે જરૂરી છે કે આપણે ભગવાનની સન્મુખ થઈએ. દિવસ શરૂ થાય એટલે પહેલું ભગવાનને સામે ઊભા રહી જવું. લોકો મંગળામાં જાય છે ને, ગાડા નથી. મંગળામાં દર્શન કરવાનો જે ક્રમ છે લોકોનો અને છેલ્લે શયનમાં, એ બહુ સમજદાર લોકો છે કે એમણે બુદ્ધિનું કામ કર્યું. કેમ? તો કે શરૂઆત અને અંત દિનની શેનાથી કરે છે? પ્રભુથી. અને એનાથી શું થાય છે? આપણી નેગેટિવિટી દૂર થાય, આપણી અંદર રહેલી નકારાત્મકતા દૂર થાય.